મારું નામ પ્રશાંત રાજપૂત છે, હું એડવોકેટ છું. અને આ જે મંગળા પરંપરા છે એ વર્ષો જૂની પરંપરા છે ભુજની, અને ભુજની ઘણી ખરી પબ્લિક અહીંયા ફટાકડા ફોડવા આવે છે. અને પહેલે જેવો માહોલ હતો એવો માહોલ નથી આ વર્ષે, પણ લોકો સેફટીની ધ્યાન રાખે છે, ફટાકડા ફોડે છે, વડીલો, નાના બાળકો, ફેમિલી બધા ખૂબ એન્જોય કરે છે. આડેધડ ફટાકડાનો એટલો માહોલ દેખાતો નથી. પબ્લિક સારી રીતે અને શાંત રીતે દિવાળી એન્જોય કરે છે.
અમદાવાદથી અમે ભુજ દિવાળી કરવા આવેલ છીએ. આ મહાદેવ નાકા ઉપર આતશબાજી જોઈ અને નાનપણના દિવસો યાદ આવી ગયા છે અને બહુ સારું વાતાવરણ છે અહીંયા. Happy Diwali.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.